રાજકુમાર બુધનું ગોચર આ રાશિઓની લગાવશે લોટરી, 4 સપ્ટેમ્બર સુધી જલસા કરાવશે. 22 ઓગસ્ટે બુધ ગ્રહ ગોચર કરવા જઈ રહ્યો છે અને તેનાથી ચાર મુખ્ય રાશિના લોકોના દિવસો બદલાઈ શકે છે. આ સમય દરમિયાન તમને ઘણો ફાયદો થશે. મિત્રો, આપણી કુંડળીમાં ગ્રહોનું મોટું મહત્વ છે. ગ્રહ જ્યારે પોતાની ચાલ બદલે છે તો વ્યક્તિના જીવનમાં ઉથલપાથલ થાય છે. એનો પ્રભાવ ઘણી વખત તમારા પર સકારાત્મક થાય છે તો ઘણી વખત નકારાત્મક. હાલ આગામી સપ્તાહથી ગ્રહના રાજકુમાર બુધ એક રાશિથી બીજી રાશિમાં પ્રવેશ કરવાના છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ ગોચરની અસર તમામ 12 રાશિઓ પર પડવાથી ચાર ખાસ રાશિઓ એવી પણ છે જેને આ ગોચરથી લાભ મળવાનો છે. 22 ઓગસ્ટના રોજ બુધ ચંદ્રની રાશિ કર્કમાં ગોચર કરવા જઈ રહ્યો છે. ત્યારબાદ 4 સપ્ટેમ્બરે તે સિંહ રાશિમાં ગોચર કરી જશે. આ ગોચરથી રાશિચક્રની 12 રાશિઓમાંથી આ ચાર રાશિના જાતકોનો ભાગ્યોદય થવાનો છે. તો ચાલો જાણીએ એ કઈ કઈ રાશિઓ છે જેને બુધના ગોચરથી લાભ મળવાનો છે. તો મિત્રો, તમે લોકોએ આ વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે જો તમે પણ શ્રી રામના સાચા ભક્તો હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે, કારણ કે ભગવાન શ્રી રામના આશીર્વાદ મળવાના છે. આ ચાર રાશિના લોકોનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. તો મિત્રો, હું શ્રી રામને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શ્રી રામ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર જરૂર કરજો. નંબર 1, કન્યા રાશિ. મિત્રો, કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે બુધના ગોચરથી તમને જબરદસ્ત લાભ મળવાના છે. આ સમય દરમિયાન તમને સારા સમાચાર મળી શકે છે. જો તમે નોકરી કરતા હો તો તમારી આવક વધી શકે છે. આ સિવાય તમને પ્રમોશન પણ મળી શકે છે. જો તમે નોકરી શોધી રહ્યા છો તો તમારી શોધ પૂરી થઈ શકે છે. સાથે જ વેપારી માટે પણ આ સમય સારો રહેવાનો છે. નોકરી બિઝનેસમાં લાભ મળવાના એંધાણથી કાર્યક્ષેત્રમાં તમારા કામની પ્રશંસા થશે.
જેના કારણે બોનસ ઇન્ક્રીમેન્ટ, આ ઉપરાંત કોઈ મોટી જવાબદારી મળશે. નોકરીમાં ખૂબ લાભ મળવાની તક છે. લાંબા સમયથી જે મંદીના વાદળો સવાયેલા હશે તે દૂર થશે. ખોટ નફામાં ફેરવાઈ શકે છે. કરિયરના ક્ષેત્રે પણ લાભ મળશે. જે જાતકો ઇન્ટરવ્યૂની તૈયારી કરી રહ્યા છે તેમને પણ સફળતા મળી શકે છે. પરિવારમાં સુખ શાંતિ રહે છે. લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓ હવે દૂર થઈ શકે છે. સ્વાસ્થ્ય સમસ્યાઓથી છુટકારો મળી શકે છે. નંબર 2, વૃશ્ચિક. મિત્રો, વૃશ્ચિક રાશિના જાતકોને જણાવી દઈએ કે બુધનું ગોચર તમારી આર્થિક સ્થિતિ પર સકારાત્મક અસર કરશે. તમારી સ્થિતિ પહેલા કરતા સારી રહેશે અને તમને પૈસા એકત્ર કરવાની નવી તકો મળશે. જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમને લાભ આપી શકે છે. આ સમય દરમિયાન તમારું સ્વાસ્થ્ય પણ પહેલા કરતા સારું રહેશે. મિત્રો, આ સાથે જ અમે તમને જણાવી દઈએ કે બુધના રાશિ પરિવર્તનથી તમારી બુદ્ધિમાં જબરદસ્ત વધારો થશે. હા મિત્રો, વૃષભ રાશિના લોકો, અમે તમને જણાવીએ કે માતા લક્ષ્મી અને ભગવાનના આશીર્વાદથી ભગવાન વિષ્ણુ તમે તમારા કામમાં ઉત્કૃષ્ટ રહેશો. વૃશ્ચિક રાશિના લોકો પણ ભાગ લેશે. આ મહિનામાં વૃશ્ચિક રાશિના લોકોના બધા સપના સાકાર થશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમને આર્થિક સમસ્યાઓથી રાહત મળશે. વૃશ્ચિક રાશિના લોકોના પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. અચાનક આર્થિક સંકટ આવવાની સંભાવના છે. અવિવાહિત લોકોના લગ્નજીવનમાં પણ ફાયદો થશે અને આ સમય દરમિયાન તમને સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓમાંથી રાહત મળી શકે છે. નંબર 3, કુંભ રાશિ. મિત્રો, કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે બુધના ગોચરથી ખૂબ જ શુભ ફળ મળવાના છે. તમે નવું કામ શરૂ કરી શકો છો. આ સિવાય જો તમે જમીન, મકાન અને વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે સારો છે. આ દિવસોમાં તમારા ખર્ચાઓમાં ઘટાડો થશે અને તમારી પૈસા સંબંધિત સમસ્યાઓ પણ સમાપ્ત થશે. તમારા પરિવારના સભ્યો તમારી પ્રશંસા કરશે, જેનાથી તમે ખુશ રહેશો.
તમારા પરિવાર પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરશો. ખર્ચ વધવાના કારણે મનમાં ડર રહેશે. તમારી આવક સામાન્ય રહેશે, પરિણામે તમે થોડો બોજ અનુભવશો. તમે કંઈક નવું કરવાનો પ્રયાસ કરીશો, જેથી આવકમાં વધારો થાય. તમારું વૈવાહિક જીવન સારું રહે. આજે લવ લાઈફ જીવતા લોકોને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડે. તમે તેમને મદદ કરવાનો પ્રયાસ કરશો. મહત્વપૂર્ણ પ્રયાસોને વેગ આપવાનો સમય છે. કાર્યક્ષમતા અને ક્ષમતાના આધારે વધુ સારું કરશે. સકારાત્મક પરિસ્થિતિ જાળવવામાં સફળતા મળશે. આર્થિક બાબતોમાં વ્યવસ્થિત પ્રયાસો વધારશે. જવાબદાર લોકો સાથે મુલાકાત થશે. પરિવાર સાથે ખુશીઓ વહેંચી શકશો. સોદાબાજીની બાબતો સાનુકૂળ બનશે. નજીકના લોકો માટે વધુ ને વધુ કરવાની ભાવના રહેશે. સહકાર જાળવી રાખશે. સુવિધા સંસાધનો વધશે. વાણી અને વર્તનમાં બળ મળશે. નંબર 4, તુલા રાશિ. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે ભૂતકાળમાં કરેલા કેટલાક રોકાણોને કારણે તમને તમારા પરિવારમાં સફળતા મળશે. હા મિત્રો, તમે ખોટા નિર્ણયો ન લો, અન્યથા તમે શરમ અનુભવી શકો છો. તમને જણાવી દઈએ કે તમે કોઈ અનુભવી વ્યક્તિની સલાહથી વ્યવસાયને પાટા પર લાવવાનો પ્રયાસ કરી શકો છો, પરંતુ તમે બધા સંજોગોને નિયંત્રિત કરવાનો પ્રયાસ કરી શકો છો. અતૂટ વિશ્વાસ અને આસ્થા તમને પરિસ્થિતિમાંથી બહાર આવવામાં મદદ કરી શકે છે. આના કારણે ઘણીવાર અસંતોષ રહી શકે છે. તમે નવી નોકરી શોધી શકો છો. બુધના રાશિ પરિવર્તનથી તમારો સમય અનુકૂળ રહેશે. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.